વાત કરીએ ખેડાની, તો ખેડામાં ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ સામે ઉઠ્યા આક્ષેપ. જ્યાં વાત્રક નદી કિનારે જમીન પચાવી પાડવાનો આરોપ, ત્યારે મહેમદાબાદ એમએલએ સહિત જે 8 લોકો સામે થશે તપાસ. જ્યાં લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત તપાસ કરવામાં આવશે. ત્યારે ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવી હતી ફરિયાદ, જ્યાં સમગ્ર મામલે ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યો ખુલાસો. ત્યારે પોતાની ઉપર થયેલા આક્ષેપોને ગણાવ્યા પાયા વિહોણા.
3 દિવસથી અન્ય અન્ય માધ્યમો દ્વારા મહેમદાવાદના ધારાસભ્ય એટલે અર્જુનસિંહ ચૌહાણ, એટલે મારી ઉપર એક જમીન પચાઈ પાડવાનો કોઈ ટ્રસ્ટનો કોઈ સમાચાર મને માધ્યમથી મળ્યા. તો આજે આપની સમક્ષ એટલી જ વાત કહું છું કે મહેમદાવાદમાં એક બંસીવાલે બાગ આશ્રમ છે. આ બંસીવાલે બાગ આશ્રમના જે ટ્રસ્ટીઓ છે એ ટ્રસ્ટીઓ મારી પાસે આવ્યા એકાદ વર્ષ પહેલા અને આ જમીનમાં ગૌશાળા બનાવીએ, મહેમદાવાદ વિધાનસભાની બધી જ ગાયો એની સેવા થાય એક જગ્યાએ, એ મારો પણ એક રસનો વિષય હતો. તો કુલ મળીને એકાદ વખત મારે જવાનું પણ થયું ત્યાં, અને ટ્રસ્ટીઓ પ્રમુખભાઈ શર્મા, જયેશભાઈ પટેલ, આ બધાના કહેવાથી મેં સહયોગનો અને ખાતરી આપી.
મહેમદાવાદ તાલુકાના સણસોલી ગામે સર્વે નંબર 607 તેમજ સર્વે નંબર 624માં એક લેન્ડ ગ્રેબિંગની અરજી આવી છે અને તે મુદ્દે અહીંયા તપાસ ચાલુમાં છે. પણ ખાસ બાબત એવી છે કે અરજદાર લેન્ડ ગ્રેબિંગની અરજીની સાથોસાથ હાઈકોર્ટમાં પણ અરજી કરી છે. એટલે હાઈકોર્ટમાંથી સૂચના આવી તેવી આવી છે કે અરજીનો વહેલી તકે નિકાલ કરવો જોઈએ. એટલે તે માટે તંત્ર અત્યારે તાલુકા વહીવટી તંત્ર વહેલી તકે નિકાલ કરવા માટે ચૂંટણીના કામોની સાથોસાથ કરી રહ્યું છે.
સાહેબ, આગામી દિવસોમાં શું કાર્યવાહી થશે? શું કોઈ વિવાદ છે આમાં?
જી, આ મુદ્દે બાબત એવી છે કે ટ્રસ્ટની જમીન છે અને તેમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ થઈ છે અને તેમાં થોડું પોલિટિકલી સેન્સિટિવ એટમોસ્ફિયર થઈ શકે તેવું કહેવાય છે.